હવાલા કૌભાંડમાં SOG ભરૂચની મોટી કાર્યવાહી, ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખ રોકડા સાથે ત્રણ શખ્સોની ધરપકડ, ઝામ્બિયાથી આવેલી રકમ. ભરૂચ SOG પોલીસે ગેરકાયદેસર હવાલા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસોની રોકડ રકમ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ રકમ ઝામ્બિયાથી ભરૂચ થઈને સુરત લઈ જવાતી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીની સૂચના મુજબ SOG ટીમને બાતમી મળી હતી. બાતમી પ્રમાણે લીલા કલરની જુપિટર સ્કૂટર પર બે શખ્સો શંકાસ્પદ રીતે રોકડ રકમ લઈ જઈ રહ્યા હતા. પોલીસે કરવાર ગામ પાસે વોચ ગોઠવી હતી. સ્કૂટરની ડિક્કીમાંથી રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડા મળી આવ્યા હતા. પોલીસે હુઝેફા અલ્તાફ યાકુબ પટેલ અને જકરિયા ઇદ્રીસ પટેલની ધરપકડ કરી હતી. તપાસમાં ખુલ્યું હતું કે હુઝેફાએ શાકિર હુસેન પટેલનું વોટ્સએપ હેક કરી હવાલાની માહિતી મેળવી હતી. આરોપીઓએ ચૌદ જુલાઈના રોજ અલકસવા કાપડની દુકાન સામેથી ઇકો ગાડીનો પીછો કર્યો હતો. અંકલેશ્વરના ઓમકાર બે કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી રૂપિયા અડતાલીસ લાખની હવાલાની રકમ ચોરી કરી હતી. પોલીસે રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડા, બે મોબાઈલ અને જ્યુપિટર સ્કૂટર સહિત કુલ રૂપિયા ચાલીસ લાખ સિત્તેર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રકમ ઔરંગાબાદની મદ્રેસામાં કાર્યરત મૌલવી મુસા આદમ રંદેરાની હતી. તેમના પિતરાઈ ભાઈ જાહિદ ખાલિદ નોમાનીએ ઝામ્બિયાથી આ રકમ મોકલી હતી.
ભરૂચ જિલ્લા SOG પોલીસના police inspector Shri A A Chaudhary અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન SOG પોલીસને જણાઈ આવેલું. તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં.
આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે. તો એમના એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક શાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને શાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા. એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજારની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે SOG પોલીસ દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ SOG પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ SOG પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.